નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો કે રુદ્રા એક્સપો ની અંદર પાવભાજીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. મિત્ર, કેવી લાગી ભાઈ?
સારી છે.
સારી છે. ભાઈ, તમને કેવી લાગી? પૈસા આપ્યા એટલે સારી જ લાગે. અને આ તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર હવે બધા સ્ટોલ વાળાએ ખાઈ લીધું છે. અને આ બનાવનાર આ બેન
માડો નેપકિન કરતો.
અને અમારા પુષ્પા, પુષ્પરાજ,
પુષ્પરાજ ને આની પાસે શ્રીવલ્લીને બતાવો.
શ્રીવલ્લીને, શ્રીવલ્લી બેને બનાવી છે. બેન, તમે બનાવી અને આ બધાએ ખાધી તો બધાને અંદરથી આનંદ થયો છે, તે બદલ ધન્યવાદ. અને આ ભાઈ જેમાં પછી ભાઈ આવા પાવભાજી પછી જ આ નહીં માવો ખાવતો હોય,
જમ્યા પછીની જમાવટ છે આ.
જમાવટ છે, માવો ન ખવાય, કેન્સર થાય. તો આ ભાઈ પુષ્પરાજ અને શ્રીવલ્લી બેને બનાવી છે અને હવે આ બધું લગભગ ખવાઈ ગયું છે અને સરસ મજાની પાવભાજી બનાવી.
હવે કેટલું રેવાય
તમે જુઓ, થોડીક વધી છે અને ભાત બનાવ્યા, ચટણી તો હાવ પૂરી થઈ ગઈ. આ બોન આંગળા સાટે એવી ચટણી બનાવી લાગે છે, જો આ બધી પૂરી થઈ ગઈ. થોડાક પાવ વધ્યા અને સલાડ લીધો છે, સલાડમાં કોઈને રસ નથી. અને હવે આ બધા ખાય. આ જો ઢીંગુડીને જો ઠંડી વાય છે. તે બેટા ખાધી પાવભાજી? હા કા ના તો કે કેવી લાગી? લ્યો સરસ, લ્યો કાંઈ મસ્ત લાગી બેટા.
કેવી લાગી એ તો કે.
હા, હવે પાછી આવજે એના હો, ત્યાં બીજો પ્રોગ્રામ કરવાનો. હા ભાઈ દાંત કાઢે.
હા હા, પાકું પાકું.
પાકો ને ગુંદી ગાંઠિયાનો પ્રોગ્રામ છે.
બુંદી ગાંઠિયા.
તો મિત્રો આ જોઈ શકો છો તમે, જોરદાર તાલીઓથી વધાઈજો, કારણ કે આ પ્રોગ્રામ પત્યા પછી એનાની અંદર ગુંદી અને ગાંઠિયાનો પ્રોગ્રામ છે, તો અવશ્ય આવજો.
મરચા.
તો તો મિત્રો ફુલાવ બની ગયા છે અને આ બધી બહેનો હેલ્પમાં છે અને મેન કંદોયા ભાઈ છે અને પાવભાજી બનાવી રહ્યા છે અને બધી જ સબ્જી બફાઈ રહી છે. મિત્રો આમાં શું શું નાખેલું છે
એટલે ન્યા ત્યાં નાખો, એટલું બધું ઢાંકવાનું જ નતું પણ એને.
તમે જોઈ શકો છો કે થોડુંક અમારે ઉભરાઈ ગયું છે.
હા, લિક્વિડ નખાઈ ગયો.
હા હા, અને આ કંદોયા મેન છે. સરજી આમાં શું નાખેલું છે?
આદુ સિવાય બધું.
સબ્જી.
આદુ સિવાય બધું જ છે, શાકભાજી સબ્જી નાખેલી છે. અને આ મિત્ર છે એ પણ એક બહુ મોટા કંદોયા છે, વિશ્વના મેન કંદોયા આ છે અને ભારતના મેન કંદોયા આ ભાઈ છે.
બંધ કરી દઉં કે નાખી દેવું છે?
મિત્ર આમાં શું શું નાખેલું છે?
લાવા દે.
બટેટા.
આમાં ખાલી બટેકા જ છે.
એમાં વાસણ ધોવાનું પાવડર લખાઈ ગયો ભૂલમાં, એ બહાર આવ્યો.
તો મિત્રો તમે જોઈ શકો છો કે રુદ્રા એક્સપો ની અંદર આનંદ લઈ રહ્યા છે બધા અને પાવભાજીનો પ્રોગ્રામ છે અને ફુલાવ પણ બની રહ્યા છે.
બફાણું ને?
અહીં કંઈક થઈ રહ્યું છે, કંઈક થઈ રહ્યું છે. હા, રુદ્રા મહા એક્સપો ની અંદર પાવભાજી બની રહી છે મિત્રો, અને ભાત પણ બની ગયા છે. અને અહીંયા મોટા વિશ્વના એમ કહી શકાય, કારણ કે હું એને ઉપમા ન આપી શકું, પણ વિશ્વના મહાન રસોયા કે જે પાવભાજી બનાવી રહ્યા છે. અને કદાચ જો તો મિત્રો તમારે પણ પચીસ પચાસ સો જણાની રસોઈ બનાવી હોય તો આના કોન્ટેક્ટ નંબર આપીશું. રુદ્રા એક્સપોની અંદર પાવભાજી અને પુલાવનો પ્રોગ્રામ છે અને આ બધા એનો આનંદ લઈ રહ્યા છે, તમે મિત્રો જોઈ શકો છો.